જાણે 10,000 બાળકોને જીવ લીધા બાદ જ જાગશે. હજુ ચાલે છે જર્જરિત શાળામાં ભણતર. વડોદરામાં હરણી લેક દુર્ઘટના બાદ પણ વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને કોર્પોરેશન અને શિક્ષણ સમિતિની આંખ નથી ખુલી અને બંને વચ્ચે સંકલનના અભાવે ગરીબ બાળકો અને શિક્ષકો જીવના જોખમે બિલ્ડિંગમાં બેસીને શૈક્ષણિક કાર્ય કરી રહ્યા છે. વીએમસીએ 20 દિવસ પહેલા શહેરની શિક્ષણ સમિતિની 20 જર્જરિત શાળાઓને નોટિસ આપી બિલ્ડિંગ ખાલી કરવા માટે આદેશ કર્યો હતો. જોકે હજી પણ બાળકોને જીવના જોખમે જર્જરિત ઇમારતોમાં બેસીને અભ્યાસ કરાવાઈ રહ્યો છે. તાંદલજામાં આવેલી શિક્ષણ સમિતિની નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્કૂલમાં નોટિસ બાદ પણ બાળકો જર્જરિત બિલ્ડિંગમાં બેસીને ભણી રહ્યા છે. શાળા પાસે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાને કારણે એક ભાગને બેરિકેટિંગ કરીને બંધ કરી દેવાયો, જ્યારે બીજા ભાગમાં શિક્ષણ કાર્ય ચાલુ છે. શાળાની સ્થિતિ જોઈને બાળકો પણ અભ્યાસ માટે આવતા ડરી રહ્યા છે. આ બાબતે કોંગ્રેસે પણ કોર્પોરેશન સામે આક્ષેપ કર્યા. કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર સહિતના અધિકારીઓએ તાંદલજામાં આવેલી જર્જરિત શાળામાં ઇન્સ્પેક્શન કર્યું. કાર્યપાલક ઇજનેરનું કહેવું છે કે શાળા ખાલી કરવાનો આદેશ હોવા છતાં બાળકોને અભ્યાસ કરાવાઈ રહ્યો છે. કોર્પોરેશન બાળકોને વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરી આપી શકે, તે કામ શિક્ષણ સમિતિનું છે. તો બીજી તરફ બાળકોનો અભ્યાસ ન બગડે તે માટે જર્જરિત ભાગને બેરિકેટિંગ કરીને શિક્ષણ કાર્ય ચાલુ રાખ્યો હોવાનો આચાર્યએ બચાવ કર્યો. ત્યારે શું હરણી બોટ કાંડ જેવી કોઈ દુર્ઘટના ઘટશે પછી તંત્ર જાગશે, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.